ભારત રત્ન અને પૂર્વ વડાપ્રધાન સ્વ અટલ બિહારી વાજપેયીજી જન્મ જયંતિ નિમિત્તે સુરતમાં સુશાસન દિવસની ભાવપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી સુરત મહાનગરપાલિકા દ્વારા ચોક બજાર સ્થિત ઐતિહાસિક કિલ્લાના આર્ટ ગેલેરી કમ એક્ઝિબિશન હોલ ખાતે અટલજીના જીવન અને કવન પર આધારિત એક વિશેષ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે આ પ્રદર્શનનું નું ઉદઘાટન કરી અટલજીને ભાવભી ની શ્રદ્ધાંજલિ અર્પીત આ પ્રદર્શનમાં પૂર્વ વડાપ્રધાનની સંઘર્ષમય યાત્રા અને દેશ માટેના તેમના યોગદાનને વિવિધ મિત્રો અને સ્મૃતિઓ દ્વારા રજૂ કરવામાં આવ્યું છે જે નાગરિકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે ત્યાર સ્વર્ગસ્થ અટલ બિહારી ભાજપાઈજીની આજે સૌમી જન્મજયંતી છે આખા દેશમાં ઘણા બધા નેતાઓ એમણે વર્ષો સુધી કામ કર્યું હશે લોકપ્રિયતા પણ મેળવી હશે પરંતુ એક દિન વ્યાદ એક અજાત સત્રો દરેક પાર્ટીમાં એમના સમર્થકો એવું એક વ્યક્તિત્વ એટલે અટલ બિહારી વાજપેયીજી અટલ બિહારી વાજપેયીજી એક સ્પષ્ટ વક્તા હતા એક કવિ હતા સંઘના પ્રચારક હતા સંઘ દ્વારા સેવા કરવાની વૃત્તિ સાથે દેશ માટે સમર્પિત હતા એક રાજકીય કોને ભરી રાજકારણ કરતા હતા અને છતાં કોઈને નુકસાન ન થાય દેશનું હિત જ થાય એ પ્રકારની ઉજ્જવળ ભાવના સાથે કામ કરતા હતા જેમણે પોતાના કાર્યકાળમાં અને કાર્યકાળ પછી પણ સતત લોકપ્રિયતા મેળવી એમની વાક છટાને કારણે એમની ચતુરાઈ અને શબ્દનો ભંડાર જેમની પાસે હતો એના કારણે એમણે આખા દેશ અને દુનિયામાં લોકપ્રિયતા મેળવી હતી કોંગ્રેસના શાસનમાં જ્યારે દેશ માટેની રજૂઆત કરવાની વાત આવી ત્યારે પહેલી વાર કોંગ્રેસના પ્રધાનમંત્રી શ્રી નરસિંહરાવજીએ વિરોધ પક્ષના નેતા અટલ બિહારી વાજપેયીજી ઉપર ભરોસો કરીને એમને એનું નેતૃત્વ સોંપ્યું જે કામ પણ અટલજીએ સફળતાપૂર્વક પૂર્ણ કર્યું હતું કારગીલ યુદ્ધ હોય એમાં પણ દુશ્મનોને પછાડવા કારગીલ યુદ્ધ જીતવું એ પણ એમના સમયમાં થયું હતું જે રીતે એમના વિશ્વાસને ઠેસ પહોંચાડી તેના કારણે દુઃખી પણ હતા પરંતુ મક્કમ નિર્ણય લેતી વખતે પણ એમણે પાછી પાણી કરી નથી અણુ પરીક્ષણ વખતે પણ દેશ અને વિદેશમાંથી કયા પ્રકારના રિએક્શન આવશે એની ભલીભાતી જાણકારી હોવા છતાં પણ દેશને અણુશક્તિ અપાવવા માટેના નિર્ધાર સાથે એમણે એક બે નહીં ત્રણ ત્રણ અણુ પરીક્ષણ કર્યા હતા જેના કારણે અમેરિકા સહિત ઘણા બધા દેશોએ ભારત સાથેના સંબંધો કાપીને એની પર પાબંદી મૂકી હતી પરંતુ એમણે શરણાગતિ સ્વીકારી નહોતી એ પ્રકારનું આ વ્યક્તિત્વ ધરાવતા અટલ બિહારી વાજપેયીજીની આજે જન્મ જન્મજયંતિ છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે હું અને અમે સૌ એમણે કરેલા પચીનો ઉપર આગળ ચાલીને એમની જે સેવા કરવાની ભાવના હતી એને પણ ધ્યાનમાં રાખીને આ દેશના હિતમાં જે કોઈ નિર્ણય કરવા પડે એ કરવા માટે અમે બધા કટિબદ્ધ છીએ એવો અમે સંકલ્પ પણ કરીએ છીએ આજે સુરત મહાનગરપાલિકા દ્વારા સુરતના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી અને સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી રાજનભાઈ પટેલ એમણે એક નિર્ણય કર્યો છે કે કતારગામ જે ઓડિટોરિયમ છે એમાં પણ અટલ બિહારી વાજપેયીજીનું નામ આપવું અને બાયોડાયવર્સિટી પાર્ક એને પણ અટલજી નું નામ આપવા માટેનો નો નિર્ણય મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો છે હું એ બંનેને આવકારું છું મહાન પુરુષોના પ્રતિમાઓ મહાન પુરુષો દ્વારા એમના નામે બનેલા અનેક ઇમારતો એમાંથી પણ આપણી આવનારીને આવનારી પેઢીને પ્રેરણા મળતી હોય છે અને એ પ્રેરણા સતત મળતી રહે એના માટે આ પ્રકારના નામ સાથે જોડીને પણ એમને જીવંત રાખવા પડે અટલજી એ દરેકના મનમાં જીવંત છે અમને કરેલા કામોને કારણે જીવંત છે એમને વ્યક્તિત્વ એમનો સ્વભાવ એમની વાણી એના કારણે પણ એ લોકોના મનમાં આજે પણ જીવંત છે એવા વ્યક્તિનો આજે સ્વામી જન્મ જન્મજયંતિ નિમિત્તે અમે સૌ એમને આજે સવારે અહીં એમનો જે ફોટોની પ્રદર્શની રાખી હતી એ કાર્યક્રમ કરી હતી સાંજે પણ અમે કાર્યક્રમ કરીએ છીએ આખા દેશમાં આવા કાર્યક્રમો થઈ રહ્યા છે માન્ય પ્રધાનમંત્રીશ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ આજે સવારે જ એમણે એમનો કાર્યક્રમ પણ કર્યો છે અને દરેક સાંસદો પણ કરવાના છે ધન્યવાદ